કોમ્બીંગ નાઇટ રાઉન્ડ દરમ્યાન સચીન GIDC પોલીસ સ્ટેશન દ્વારા કરેલ કામગીરી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા સુરત શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ તેમજ ગુનાખોરીને ડામવા સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક પગલાં લેવા માટે તથા mobile snatching, chain snatching, purse સ્નેચિંગના બનાવ ન બને તે માટે તથા નંબર પ્લેટ વગરના વાહનો તથા ડાર્ક ફિલ્મ વાહન બાબતે વાહન ચેકિંગનું આયોજન કરી કોમ્બિંગની કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય, જે સૂચના આધારે અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબ નાઓના સુપરવિઝન હેઠળ સચિન GIDC પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.આર. ચૌધરી નાઓએ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની અલગ અલગ ચાર જેટલી ટીમો બનાવેલ, જેમાં ચાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા 47 પોલીસ કર્મચારીઓ સાથે 16/5/2024ના કલાક 5:30 જરૂરી પૂરતી સાધન સામગ્રી સાથે સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તમામ એન્ટ્રી તથા એક્ઝિટ પોઈન્ટ પર વાહન ચેકિંગ તથા સચિન GIDC પાલીગામ ત્રણ રસ્તાથી પાલીગામ કાલી માતા મંદિર સુધીના સ્થાનિક વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અલગ અલગ ટીમો દ્વારા સઘન સરપ્રાઇઝ ચેકિંગ કરી નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. નંબર પ્લેટ વગરના તથા ફોલ્ટી નંબર પ્લેટવાળા વાહનો વિરુદ્ધ એમવી એક્ટ કલમ 207નું મુજબ ડિટેન કરેલ વાહનો કેસ, ગેરકાયદેસરના રેમ્બો છરા, ચપ્પુ, ધોકા મળી આવતા જીપી એક્ટ કલમ 135(1) મુજબ ત્રણ કેસો, સીઆરપીસી કલમ 107, 151 મુજબ ચાર કેસો, પ્રોહિબિશનના એક્ટ કલમ 66ની મુજબ કેસો ચાર, તમાકુ રસીદ બે કેસો, હિસ્ટ્રી શીટર પાંચ કેસો, ટપોરી બે કેસો, એમસીઆર ચેક કાર્ડ ધારક સાત કેસો, શકમંદ ઈસમો 13 કેસો, નાસતા ફરતા ઈસમો ચેક ત્રણ કેસો, ઘરફોડ ચોરીના ગુનેગારો ચેક બે કેસો, તડીપાર ઈસમો ચેક બે કેસો, લિસ્ટેડ બુટલેગર ચાર કેસો, ચાની ટપરી તથા પાન મસાલાના ગલ્લા સાત કેસો, ચાની ટપરી તથા પાન મસાલાના ગલ્લા, નાના મોટા વાહન ચેક 63 જેડો, સ્થળ દંડ 4200 રૂપિયા સાથે કોમ્બિંગ દરમિયાન સારી અને પ્રશંસનીય કામગીરી સચિન GIDC પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.